હેલો ગાય, કેમ છો બધા? મજામાં છો? અમે જઈ રહ્યા છીએ, અમે ઝાંઝરકા તરફની શહેર હાલીન જઈ રહ્યા છીએ. બધું જોઈ મારું હાલીન, મારી બોન અને હું જઈ રહ્યા છીએ મેલડીમાં એ. અને દર્શન કરવા હોય તો વિડીયો સાથે જોડાઈ રહેજો અને કોમેન્ટ કરજો કેવો વિડીયો લાગ્યો અને શેર કરજો. અમારા બોન હાલીને જાય છે ઉઘારા પગે. કિલોમીટર એટલે એક કિલોમીટર હાલી ગયા છીએ અત્યારે અને ત્રણ કિલોમીટર બાકી છે. હવે ત્રણ કિલોમીટર અમારે હાલવાનું છે. અને અત્યારે તડકો નથી, અત્યારે છાંયો છે, વરસાદ જેવું વાતાવરણ છે બધું. એટલે અત્યારે વરસાદનું આગળ છે બધી, વરસાદ આવશે નહીં આવે તો ખબર નહીં, પણ મેલડીમાં મેલડીમાં ઉપર ભરોસો રાખવી એટલે વરસાદ તો આજ નહીં આવે, રાતે આવશે. અમે આવતા રહીશું પાછા ને એવું બધું. હેલો ગાય, જો અમારે એક મકાન આવી ગયું છે આ ઇંકાનું, ઝાંઝરકા તરફનું બધું ઝાંઝરકાનું. એ અમારું ખેતર છે, તમને દેખાડ દો મકાન કેવું છે. અંદર તો નહીં જઈ શકો અત્યારે, અત્યારે કેમ કે ના અમે ભાગ્ય દીધું છે ખેતર, એટલે અમારા અંદર તો અત્યારે એવું નથી. અત્યારે મારા મેલડીના ભાટી નજારો દેખાડી દઉં અંદરનું ઘર. અત્યારે બહારથી બધું જોઈ લો. અત્યારે અંદર જવાનો ટાઈમ નથી અમારી પાસે, અત્યારે ઉઘાડા પગે જવાનું છે. એટલે મારા બોનને જોઈ લીધો, આ દરવાજો ગેટ ને બધું મૂકી દીધું અમે બધું. અત્યારે ના ભાગીદારમાં છે એક જણા, એટલે એ કામ થઈ જાય એવું છે અને કામ પૂરું થઈ જાય. અને ના લીંબુડી વાઈ છે બધે, અમે લીંબુડીને એવું બધું વાવી દીધું. બે કિલોમીટર બાકી રહ્યું, બે કિલોમીટર તમને બતાવી દઉં, બે કિલોમીટર બાકી છે. અને સપોર્ટ કરતા રહેજો. વાળ ઉડ ઉડ કરે છે તો કપાઈ નાખવાના છે, અત્યારે તો નહીં કપાવું, અત્યારે જવાનું. હાલી તમને બતાવી દઉં બે કિલોમીટર બાકી છે. ફાર્મ આવી ગયું અત્યારે, જોઈ લો, આ બે કિલોમીટરનું આવી ગયું છે. હવે એવું લાગે છે તે ભૂસાઈ ગયું છે હવે નાસીને, તો એ થોડુંક થોડુંક દેખાય છે, તો જોઈ લો આપણે થોડુંક થોડુંક અમથું દેખાય છે, બહુ નહીં દેખાતું, થોડુંક જ દેખાય. એટલે એટલે ભૂસાઈ ગયું છે. અને અત્યારે અમે નેરે પોગવા આવશું, હમણે નેરે હમણે પોગવા આવશું. ના ખેતર જોઈ લેજો. અત્યારે અંકાના નેર પાસે તો ખેતર ચેવડા કેટલા કેટલાનું ઓલું છે, કપા નાનો નાનો છે હાવ, ખેતર પાસે જોઈ લેજો. કેમ છો? અમારી કેનલ આવતી રહી છે અત્યારે અને ઝાંઝરકાની કેનલ છે. જોઈને જેને નાવું હોય, મન હોય તો આવતા રહેજો ડૂબકી ખાવા કેનલની અંદર. જોઈ લેજો, અમે આખી કેનલ ભરી છે અમારે અત્યારે. અને મન થતું હોય ને ઝાંઝરકાની કેનલમાં નાવાનું તો આવતા રહેજો. હાલો ગાઈસ, કેમ છો? અમે પહોંચી ગયા ઝાંઝરકા તરફ. જો મારા મારા માસીનો છોકરો આવી ગયો છે અત્યારે.
મારો
ઝાંઝરકા અત્યારે પહોંચી ગયા છીએ અને ઝાંઝરકા રોડ છે, અમારે અંદર જવાનું છે નાળિયેર લેવા હજુ, અને મેલડીમાં એ જવાનું છે. એમ કે અમે નાળિયેર લઈને હાલતા થઈ ગયા. મેલડીમાં એ પાઠાવાળી મેલડીમાં એ જવાનું છે, એટલે નાળિયેર લઈ લીધું અમે અને હાલતા થયા છીએ અમે. જોઈ લો કેમ છો? અમે ગરુડિયા રમાડવા આવતા રહ્યા મેલડીમાં જારે, અને મેલડીમાં છે અમારે સાથ, અને આવી ગયા છીએ મેલડીમાંના ધામે અત્યારે. અને અત્યારે તમને લોકેશન એવું બતાવશું, અંદર જઈશું. હાલો કેમેરા
બિચારા ગલુડિયાને જોવરાય.
આવી જાઓ, આવી જાઓ.
એટલે આ નારિયેળ તો પેલા ઉતારવાનું આવી ગયું કે તું.
અમારા મેલડીમાના ધામ આવી ગયા છીએ. જોઈ લો અમારે મેલડીમાના ધામ. અને જેને બાધા રાખી હતી એમ ફોટા બધા ટીંગાડેલા છે. જો બાધા પૂરી થઈ ગઈ એમની અત્યારે. અને મેલડીમાં જે કામ તો કરી દે મેલડીમાં અમારું બધું. અત્યારે અત્યારે બાધા કરવા આવ્યા છીએ અમે. અને જો તમારું કામ કરાવવું હોય તો તરફથી જવાનું અને ધંધુકા તરફથી ને આવવાનું, આવવું હોય તો. અને વચ્ચે આવશે એક રસ્તો, એની અંદર ભ- ભોયરું છે થોડું, અને મેલડીમાનું ધામ આવી ગઈ છે. અને જેને બાધા રાખી હોય મેલડીમાની ભાઠાવાળી મેલડીમાં જ છે. અહીંયા ભગત થઈ હતી એક દી અને ભુવાને આવેલું હતું. અને મેલડીમાં ભાઠાવાળી મેલડી ભાનગઢ થી આયા હતા, આયા હતા અહીંયા મેલડીમાં. અને અમારે અહીંયા નાળિયેર ઉતારવાની છે. જો સાલ ઉતારે છે મારા માસી છોકરો, જોઈ લેજો, સાલ ઉતારે છે. આ બધી વ્યવસ્થા છે સાલ ઉતારવાની, પાણીની, બધાની. અને ગલુડિયા નાના નાના છે અત્યારે બધા, ત્રણ ચાર છે ગલુડિયા. અને આ સાલ ઉતારે છે મારા માસી છોકરો. અને દીવો કરી નાખ્યો છે અને અગરબત્તી કરે છે. જોઈ લો, એની બાધા પૂરી થવા જઈ રહી છે અત્યારે.
એ કંકુ નથી.
આ નાળિયેર છે
હા, નાળિયેર વહી
આ જો. અને આ જો મેલડીમાનું મંદિર છે. નાનું અમથું મેલડીમાનું મંદિર છે, તોય તોય દુખડા દૂર કરે છે. જોઈ લો, આ બધા ફોટા લટકારેલા છે, બાધા પૂરી કરીને રહ્યા છે બધા.
કઈ લાગી.
જો જો
હવે એના ભાંગ છે.
જો નાળિયેર ફૂટી ગયું છે,
એ નથી કંકુ
યાર સારું નીકળ્યું છે, જોઈ લેજો.
ઉડાડ દે, મારું જ નીકળે ને.
એટલે અમારી બા- બાધા પૂરી થઈ છે.
પૂરી થઈ.
અમારે આ સેજ મૂકી દીધી છે, પાંચ સેજ મૂકવી પડે અમારે, પાંચ મૂકી દીધી છે.
એ પીળું કેમ થઈ ગયો?
શું પીરું?
હમ
પીરા હાથે પીરું જ થાય ને, થોડું થાય.
હમ હમ પરસાદી થઈ જાય છે અને એમાં બોન પગે લાગે છે, જોઈ શકો છો. બાધા પૂરી થઈ જાય એટલે.
થઈ ગયું, થઈ ગયું.
જોઈ લો અમારા પાણી પી લેવી અમે બધા, પાણી પરસાદી થઈ જાય છે.
હાલે પરસેદી.
હા તો નાળિયેર. હવે અમે નીકળી ગયા છીએ અમે મેલીમાના તરફ, મેલીમાના ધામથી, અને અમે હવે જઈએ છીએ અમારા એટલે મા માસીને ઘરે. ના કંઈ પાણી બાણી પીશું અત્યારે અને શાંત થઈ ગયું, ઘડીક બેસીશું. હાલીને થોડાક થાકી ગયા છીએ અમે અત્યારે. અને મેલીમાના દર્શન થઈ ગયા છે. અને જેને બાધા રાખવી હોય તો તમને કીધું એ સીધું જ છે, એ ધંધુકા રોડ જાય જ છે એક ઝાંઝરકાથી ધંધુકા, અને એના રસ્તો પડશે એક, ના મેલીમાનું ધામ આવી જશે અને બધા બાધા રાખે છે અને બાધા પૂરી થઈ જાય એટલે ફોટો બોટો ટીંગાડે છે. અને તમારે પણ બાધા રાખવી હોય તો મેલીમાના ધામે આવતા રહેજો અને બાધા રાખજો એક દી, અને ભરોસો રાખજો મેલીમા ઉપર, તે કામ થઈ જશે તમારું, ચોક્કસ કામ થઈ જશે. અમારે તો કામ થઈ ગયું છે એટલે તમારું પણ કામ થઈ જશે. હવે અમે મારા માસીના ઘરે પહોંચી ગયા છે, જોઈ લેજો ઘર, અમારે માસીનું ઘર. અને તમારે ઝાંઝરકા આવવું હોય તો આવતા રહેજો અમારા માસીના ઘરે. હાલો અમારા મારા માસીના ઘરના દર્શન કરવા, જોઈ લેજો, આવતા રહેજો. અને આમાં જો અમારા ટાંકી છે પાણીની, હોજ છે હોજ. હાલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ ઝાંઝરકાથી, અમે વનાળા તરફ જઈ રહ્યા છીએ. અમારું ગામ છે વનાળા, તો ઇનકા જઈ રહ્યા છીએ અને નાસ્તો કરતા જેવી જોઈ લો, નાસ્તોમાં બોન કરે છે. અને અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેડી કરજો કેવો વિડીયો બનાવ્યો અમે. અને ફૂલ કોમેડી છે અને માતાજીનું છે બધું અને ગલુડિયાનું છે, બધું ભેગું જ છે અમારે. એટલે કોમેન્ટ કરજો કેવો વિડીયો બનાવે, ભાઈ આગળ અમે વિડીયો બનાવવાનું ચાલુ રાખી અને સપોર્ટ કરતા રહેજો. અને મારા મિત્રને તમારે.